M Patel, Additional Chief Engineer, Corporate Office, Surat. અત્યારે ડીજીવીસીએલમાં અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી બધા જ વિસ્તારોમાં અ, મોટા પાયે ચાલી રહેલી છે. એટલે એમાં ફોલ્ટ શોધવા માટે અમે ડીજી ડિવિઝનમાં બધે જ અ, આપવા માટે વેન ખરીદી માટેનું આયોજન કરેલું હતું અને એના ભાગરૂપે સત્તર વેન ખરીદી અને બધી આવી ગઈ છે. એ જે કે વેનનું અ, ખાસિયત એવી છે કે તમને અંડરગ્રાઉન્ડ કેબલનું ફોલ્ટનું લોકેશન એક્ઝેક્ટ શોધી આપે છે કે અહીંયાથી આટલા અંતરે, આટલી ઊંડાઈએ. અને અમે જે પ્રેક્ટિકલ ટેન્ડર વખતે જે કરેલા એમાં એ જ રીતે અમે જોયું પણ છે. આ ટોટલ સત્તર વેન છે. એમાં ડીજીવીસીએલના બાવીસ ડિવિઝન છે. બાવીસમાંથી સત્તર ડિવિઝનને આપવાની છે અને એક અમારી પાસે ઓલરેડી બે હજાર સત્તરમાં પરચેસ કરેલી હતી જ, જે પીપલોદમાં વપરાતી હતી. એટલે એ જૂની વેનને અમે પીપલોદમાંથી પીપલોદને નવી આપી અને જૂનીને ધરમપુર ટ્રાન્સફર કરી છે કે ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલ ઓછા છે એટલે જૂની ત્યાં ચાલે. એટલે વલસાડમાં અ, એક જૂની અને ચાર નવી. એટલે વલસાડ એટલે સર્કલ અમારું કહેવાય, એટલે નવસારી જિલ્લો પણ એમાં આવે અને ડાંગ જિલ્લો પણ આવે. સુરતમાં ચાર, અ, ભરૂચમાં ચાર અને સુરત રૂરલ એટલે આ બારડોલી, વ્યારા અને કીમ કડોદરા એ ચાર. રાંદેર, પીપલોદ, અ, પાંડેસરા. એમાં પાંડેસરામાં અમારા બે ડિવિઝન છે, ઇન્ડસ્ટ્રીયલ અને અર્બન, એટલે બંનેને એક એક આપેલી છે. એ લોકોનું નેટવર્ક વધારે છે. એની કિંમત એક કરોડ બ્યાસી લાખ છે અને એમાંથી એક કરોડ બ્યાસીમાંથી મેઇન જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ એક કરોડ દસ લાખ જેવું મેગર કંપનીનું એની કિંમત છે, જે મેઇન કેબલ ફોલ્ટ શોધવા માટે. આની ટેન્ડર પ્રોસેસમાં હાઈટેચ કંપની નાસિકની છે, જે અમારી ટેન્ડરની પ્રોસેસમાંથી ફાઇનલી એને ઓર્ડર આપવામાં આવ્યો છે. અને એ હાઈટેચ કંપની નાસિક, અને એની અંદર આ જે ફોર્સ કંપનીની વેન છે એની અંદર મેગરનું ઇન્સ્ટ્રુમેન્ટ પ્લસ સ્ટેનલી કંપનીનું ફોલ્ટ રૂટ ટ્રેસર, એટલે કેબલનો રૂટ કયો કયો છે એ જોવા માટેનું બી એક છે. એવી નાના નાના બીજા અંદર પાંચેક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે બધા થઈને આખું એક યુનિટ બનેલું છે.